તાલે તાલે નાચે રે લોલ. આજે આનંદનો દાડો ગણપતિ બાપા, હે આજે આનંદનો દાડો ગણપતિ બાપા, આજે આનંદનો દાડો. આ ઘોડિયા દરામાં આનંદ ઉભરાય છે, આનંદ ઉભરાય છે. આ ગોપીઓને ગોપલા ભેગા મળીને, ભેગા મળીને. હવે ગોપીઓને ગોપલા ભેગા મળીને, ભેગા મળીને. ઉડાડે અબીલ ગુલાલ ગણપતિ બાપા, આજે આનંદનો દાડો ગણપતિ બાપા, આજે આનંદનો દાડો. એ આજે આનંદનો દાડો ગણપતિ બાપા, આજે આનંદનો દાડો. વાહ મારા હસમુખ ભાઈ. આ સોનાના હિચકે ઝૂલે ગણપતિ બાપા, સોનાના હિચકે ઝૂલે. આ સોનાના હિચકે ઝૂલે ગણપતિ બાપા, સોનાના હિચકે ઝૂલે. કોણ કોણ હિચકો ઝુલાવે ગણપતિ બાપા? એ મારા ગોવિંદભાઈ હિચકે ઝુલાવે ગણપતિ બાપા, ગોવિંદભાઈ હિચકે ઝુલાવે. હા, મારા રાજુભાઈ હિચકો ઝુલાવે ગણપતિ બાપા, રાજુભાઈ હિચકો ઝુલાવે. વાહ સરપંચ સાહેબ.
હા, ગુરુ પ્રતાપે ભાઈ મીરા બોલ્યા, ભાઈ મીરા બોલ્યા. હે મને સંતોના ચરણોમાં રાખો, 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 રાખો. હા, સંતોના ચરણોમાં રાખો ગણપતિ બાપા, સંતોના ચરણોમાં રાખો. હા, આજે આનંદનો દાડો ગણપતિ બાપા, આજે આનંદનો દાડો. હા, આજે, આજે, આજે આનંદ, આજે આનંદનો દિવસ. ગણપતિ બાપા આખા વર્લ્ડ એટલે ભારત, આખી દુનિયામાં ઉજવાઈ રહ્યા છે. આપણે ગરીબ છીએ એટલે આપણી રીતે, આપણે નાના માણસ એટલે નાની મૂર્તિ. તમે મુંબઈ જેવી સિટીમાં જોનો, પહેલાં આ ગણપતિ બાપા મુંબઈમાં ઉજવાતા હતા, બોમ્બેમાં. આજે પણ તમે મલાડની અંદર 1 કરોડ રૂપિયાની મૂર્તિ છે ગણપતિ બાપાની. કેટલાની? 1 કરોડ 100 લાખની ખાલી મૂર્તિ. અને એ મૂર્તિના દર્શન કરવા માટે 2000 રૂપિયા ટિકિટ છે, 2000. 1 કરોડની મૂર્તિ, એ મૂર્તિના દર્શન કરવા માટે 2000 રૂપિયા ટિકિટ લેવી પડે તો અંદર જવા દે, મૂર્તિના દર્શન કરવા. લગભગ 100 તોલા સોનું પહેરાવેલું છે, 100 તોલા. 1 તોલો હોય તો 10 ગ્રામ, 2 તોલા હોય તો 20 ગ્રામ, 5 તોલા હોય તો 50 ગ્રામ અને 10 તોલા હોય તો 100 ગ્રામ. એવી 100 તોલા હોનાનું હાર ગણપતિ બાપાને પહેરાવેલો છે મુંબઈમાં. મરાઠા લોકો ગણપતિ બાપાને મરાઠા લોકો બહુ પૂજા કરે, બહુ સેવા કરે. એકમથી માંડીને પૂનમ સુધી ધંધો બંધ કરી દે, ગણપતિની સેવામાં લાગી જાય. આજે મુંબઈમાં, મહારાષ્ટ્રમાં મરાઠા લોકો બહુ સુખી છે, બહુ.